નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પોઈન્સ શ્રી સી બી ટંડેલ પીસીબી નાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેકો હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે સમા જવાહરનગર ભરવાડવાસ પાસે ખુલ્લામાં કેટલાક ઇસમો ભેગા મળી પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમી રહેલ છે અને હાલમાં પણ આ જુગારની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા જાહેરમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા આઠ ઇસમોને ઝડપી પાડી સમા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.